તો કેમ છો મારા બહેનો? સૌને કરવા ચોથની હાર્દિક શુભકામના. કરવા ચોથના ત્રણ વિડીયો આવવાના છે મિત્રો, તો વિડીયો જોવાનું ભૂલશો નહીં મિત્રો. બહેનો ખાસ વિડીયો વોચ કરજો. સૌનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા અમારે તો વ્રતવાળા તો જો નાહી ધોઈને સરસ કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. karwa chauth માતાજીનો ફોટો, કરવામાં પાણી પીવાનું છે, એક માટીનો કરવો લીધો છે. અને અમે જે ડીશ લાવ્યા હતા, જે પૂજાની થાળીમાં આખો સેટ આવેલો હતો, એની જોડે નાનો એવો કળશ આવેલો હતો. ફ્રૂટ મૂકેલ છે અને પછી મીઠાઈ પણ મૂકેલી છે, કાજુ બદામ પણ મૂકેલા છે. કળશ ઉપર નાળિયેર મૂકી અને ફોટા ઉપર ફૂલહાર ચડાવીને ચાલો વિધિ ચાલુ કરીએ. હવે વિધિમાં એવું હોય છે કે અગરબત્તી કરીને પગે લાગીને આરતી કરીને ચોપડીની વાર્તા સાંભળી અને આખો દિવસ વ્રત રહેવાનું હોય છે. પાણી નહીં પીવાનું, જમવાનું નહીં. રાત્રે ચંદ્રમા ઉગે ત્યારે ચંદ્રમાના દર્શન કરી અને ચંદ્રમાને જળ ચડાવી અને આરતી કરીને પછી પતિદેવની આરતી કરી અને પતિના હાથે પાણી પીવાનું, ત્યારે ઉપવાસ છૂટે છે. આજે તો પૂજા પણ પૂજામાં જ બેઠી છે જો. તો ચાલો મિત્રો, હવે અગરબત્તી થઈ રહી છે. તો અગરબત્તી કર્યા બાદ ફૂલથી માતાજીને કરવા માતાજીને વધાવી લે છે. માતાજીને વધાવ્યા બાદ પગે લાગીને તો પછી હવે આ વ્રત ચાલુ કરી નાખશે. આને નિર્જળા વ્રત કહેવામાં આવે છે. પાણી પણ નથી પીવાનું આવતું. માતાજીને વધાવ્યા બાદ જે વ્રતમાં કરવા ચોથની જે વાર્તા આવે છે એ વાર્તા પણ સાંભળવાની આવે છે, સવારે અને સાંજે પણ. હજી વાર્તા સાંભળવાની બાકી છે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. કમેન્ટમાં જય કરવા માતાજી લખવાનું ભૂલશો નહીં મિત્રો, મારા વાલા બહેનો. તો ચાલો વાર્તા ચાલુ થઈ ગઈ છે. હવે તો વાર્તા શ્રવણ કરશે. પાના ગોતે છે હજી જો. તો જડી ગઈ છે વાર્તા કરવા ચોથની જો મિત્રો. તો હવે કથા શ્રવણ કરી લેશે. કથા પૂરી કર્યા બાદ જ્યારે પગે લાગીને ઊભા થતી હતી ત્યારે તે ઓમ આવી જાય છે. ઓમને તેના કાકીના આમ નવા કપડાં પહેરેલા જોઈ તેને હરખ આવી ગયો. અને પછી જો એને શું કર્યું,
और अभी तो रुको।
ઓમ તો ખૂબ જ મોજમાં હતો. વર્ષીલ ભાળી ગયો તો વર્ષીલને એમ થયું કે હું પપ્પી કરી લઉં જો. તો ચાલો મિત્રો, બહેનો, ભાઈઓ, મારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા બ્લોગમાં. નેક્સ્ટ વિડીયોની રાહ જોજો મિત્રો, આરતીનો આવશે. તો સૌને જય માતાજી.